વડોદરા જિલ્લાના સાવલીમાં ચાલતા ઓવરલોડ રેતી માફિયાઓ પર ખાન ખનીજ વિભાગે સપાટો બોલાવ્યો, ચાર ડમ્પર ઝડપી પાડ્યા હતા. વડોદરા જિલ્લાનો સાવલી વિસ્તાર છેલ્લા કેટલાક સમયથી ગેરકાયદેસર રેતી ખનન અને ઓવરલોડ પરિવહનની સમસ્યાથી રહીવાસીઓ માટે ચિંતાનો વિષય બન્યો છે. આ વચ્ચે આજે વડોદરા ખાન ખનીજ વિભાગે મોટી અને નોંધપાત્ર કાર્યવાહી કરીને માફિયાઓમાં ખળભળાટ મચાવી દીધો છે. મળતી વિગતો મુજબ, મોક્સી ભાદરવા રોડ પર ખનન વિભાગની ટીમે અચાનક ચેકિંગ ડ્રાઈવ હાથ ધરી હતી. તે દરમિયાન ચાર રેતી ભરેલા ડમ્ફરોને રોકી તેમની તપાસ કરવામાં આવી. તપાસમાં તમામ ડમ્ફરોમાં મંજૂરી કરતાં વધુ રેતી ભરેલી હોવાની સ્પષ્ટ પુષ્ટિ થતાં તાત્કાલિક ચારેય વાહનોને જપ્ત કરવામાં આવ્યા. જપ્ત કરાયેલા ડમ્ફરોને ભાદરા પોલીસ મથકે ખસેડવામાં આવ્યા હતા અને ખાન ખનીજ વિભાગ દ્વારા વાહન ચાલકો તેમજ માલિકો સામે યોગ્ય દંડની પ્રક્રિયા તથા આગળની કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. વિભાગના સૂત્રો મુજબ, વિસ્તારમાં લાંબા સમયથી ચાલતા ઓવરલોડ રેતી પરિવહનને કારણે રોડ ટ્રાફિકમાં જોખમ વધતું હતું, તેમજ કુદરતી ખનીજ સંપત્તિનો મોટા પાયે દુરુપયોગ થઈ રહ્યો હતો. આ પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે કડક ચેકિંગ ડ્રાઈવ ચાલુ રાખવામાં આવશે અને ભવિષ્યમાં વધુ મોટી કાર્યવાહી થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આ અચાનક કાર્યવાહીથી ગેરકાયદેસર રેતી પરિવહન સાથે સંકળાયેલા તત્વોમાં ભય વ્યાપ્યો છે. સ્થાનિક લોકોનું માનવું છે કે આવા નિયમિત ચેકિંગ અને કડક કાયદાકીય પગલાં લેવાતા રહ્યા છે તો વિસ્તારમાં રેતી માફિયાઓની દાદાગીરીમાં સ્પષ્ટ ઘટાડો જોવા મળી રહ્યો હતો અને સાવલી, કલોડા, પોઈચા, મહીસાગર નદીમાં ખૂબ મોટા પ્રમાણમાં રેતી ખનન થઈ રહ્યું છે. સામેની આણંદ જિલ્લો, ખેડા જિલ્લામાં પણ ખનન માફિયાઓનો ખૂબ મોટા પ્રમાણમાં ત્રાસ છે. તો શું તંત્ર દ્વારા કોઈ કાયદેસરની બીજી કાર્યવાહી કરવામાં આવશે કે નહીં? ખાન ખનીજ વિભાગ દ્વારા કાયદેસર પગલાં લેવામાં આવે તેવી લોકોમાં માંગ છે.